જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જો આપણે વહેલા વહેલા રૂવેણવા હેડ્યા છીએ એમ. અને તમને કહી દઉં કે આજથી તે આપણે 10 દિવસ સુધી ડેલી બ્લોગ બનાવવાનો ચેલેન્જ જાતે લઈ લીધો છે. તો આપણે 10 દાડા ડેલી બ્લોગ આવી જશે, તો તમે મને સપોર્ટ કરજો અને મારા બ્લોગમાં બને રહેજો. આખા દાડાની બધી એક્ટિવિટી તમને બતાવે. તો જો આપણે આમ રૂવેણા હેડે ખેતરે. તો ગાઈઝ, આપણે મજૂરી જતા રૂવેણવા, તમને ખબર તો હશે. તો આમ 12 વાગી ગયા ને આપણે હેડે છીએ ઘેર. જો આપણે આટલે થોડું આઘું છે ઘર આપણું. જો આવ્યું શેલરિયું ઘાસ ગાઈસ, છે કે નહીં? ખાલી છે ને અમાર ગોમનું ઘાસ, શેલરિયું ઘાસ. અને જો આટલે અમાર ઘર દેખોય. તો આમ આપણે ઘેર જઈએ પછી બીજી વાત. ગાઈસ, આપણે નહીં ધોઈ લીધું, તૈયાર થઈ ગયા, આમ બીજા કપડાં લાગે છે ને હવે ખાઈ લઈએ, પછી બીજા ઘેર સાઈડ જઈએ ફરવા, થોડું આરામ કરીએ, ગેમ બેમ રમવી છે, તો આમ થોડું ખાઈ લઈએ. જો ગાઈસ, આપણે બોર ચાલુ કરી દીધો અને પોણી ચાલુ થઈ ગયું. આપણે નહીં વારવાનું પોણી, આપણે ઘેર જ છીએ. તો 3 વાગી જાય, ચા પીવાનો ટાઈમ થઈ ગયો, તો આમ આપણે ચા પી લઈએ. તો આપણે ચા પીવાનો છે, ભૂંગળા તારે ચા ના અંગત જો. તો ગાઈસ, આપણે ચા ને ભૂંગળા ખાઈ લઈએ. આજે આપણે ચા, આજે આપણા ભૂંગળા. પછી મમ્મી બીજું કામ આલ્યું એ કરીએ, બ્લોગમાં બતાવીએ. તો ગાઈસ, આપણે રાતે મેથીના રોટલા બનાવવાના ને, એટલે એ આપણે મેથી કાપવાનું કામ આપ્યું, તો આપણે એ રીતે આ પૂરું કરી દઈએ. ગાઈસ, આપણે મેથી સમારી દીધી અને લસણ ફોડી દીધું. હવે આપણે હાલ કોઈ કામ નહીં, તે ફોન ચાર્જમાં મેલીને થોડા બહાર ફરવા જઈએ ખેતરે બેતરે. તો બસ બીજું બતાવશું તમે. ગાઈસ, આપણું પાર્સલ આવ્યું હતું, મંગાવી જો બે મોજા હાથે ને આ રે માંસ ને આ રે જો ટોપી.
આ છે ટોપી શિયાળા માટે આપણે મંગાવ્યું. આમ શિયાળો ચાલતો પહેરવા થાય. આપણા શેટરને ટોપી નથી એટલે આ મંગાવ્યું, તે હંગાત આવી રહ્યું આવી છે. ગાઈસ, અંધારું થવા આવી ગયું અને મારા મમ્મીએ જો મેથીના પરોઠા બનાવી દીધા છે, જે રોટલા કહેતો હું તમને, અને મેથી મળતી ને એ. તો આજનો આપણો બ્લોગ આટલો જ ખતમ કરીએ પહેલા દાડાનો. તો 10 દિવસ આપણે ફૂલ બ્લોગ આવશે, તો મને સપોર્ટ કરજો. જય માતાજી.